સીડિયા ઊભા છો, મને દેખાવશો? સીડિયા ઊભા છો, બારીમાં જોવો, હું જો તમને દેખું છું. તમને શેની બીક લાગે છે એટલી બધી? માસી, હું તમને દેખું છું, તમે સીડિયા ઊભા છો, બારીમાં જોવો એટલે મને દેખાવો. કહી દીધું હોય ને કે ખોલતા નહીં. તમારા દીકરાને કહી દેજો, આ મહિનો પૂરો થાય ને એટલે મારું મકાન ખાલી કરજો, મારો સામાન અહીં પડ્યો છે, સમજી જાય એટલા પછી કેતા ને કીધું ને તમને ચોખ્ખું કરતી જાઉં છું. અને કહીજો કે કોને કીધું તો કહીજો સુનિલની વહુ આવી હતી, એમ એમ જ કહીજો. તમે અહીંયા સાનમુના ઊભા છો ને, હું બધું સાંભળું છું અને તમને દેખું છું. તમે મને ન દેખતા, હું તમને બધું દેખું છું. તમે પગથિયે ઊભા છો ને, બારીમાં જોવો એટલે હું તમને ચોખ્ખી દેખાઈશ. એમ તો સગાવાલામાં બધા હતા, એ મને કહે છે કે મને ફોન કરતી નહીં, તો શું મારે ફોન કોઈ ન કરવા? એને નથી જોતી તો મને છૂટું કરી દે. હું તમને એટલું જ કહું છું, બીજું કાંઈ નથી કહેતી તમને. તમે અહીંયા બધા આવતા જતા થાવ છો તો આવો છો જાવ છો, કહેતા નથી કે છોકરાનું ભણતર બગડે છે, તમારે નથી જોતી તો છૂટી કરી દો, એમ કાંઈ કહેતા કોઈને? હે, એને છોકરો નથી જોતો, એક કરોડ રૂપિયા ત્રીજો ભાગ દેવાનું કીધું તો ત્રીજો ભાગ કે મારે નથી દેવો. છોકરો નથી જોતો, અત્યાર સુધી બાયડી નથી જોતી, હવે છોકરો નથી જોતો. એક કરોડ રૂપિયા રોકડા. અને અત્યારે મને બોલાવી હતી શેડે, કે હું મળીને આવી શેડે, હું વાહો વાહી તમે ઘરે આવી, મારા ઘરે આવી. મને કે મારે નથી આવું, તું જા. દુકાને ગઈ, સોરઠિયાવાડીમાં ગઈ, ઘરે આવી. ઘરે કોઈ એક એમાં દેખાઈ દેલી નથી કરતી. સામેવાળીને પટાવતી હતી, ભાડે દીધું છે ને ગોલીએ ઉપર ચડી ગઈ છે. મેં ઉપરથી જોયું ને પગથિયે ચડી, મારો સામાન મકાનમાં પડ્યો છે તો ખોલતી કેમ નથી એ કઈ? હે, હા હા, દીકરો ન જોતો હોય તો એક કરોડ, અને જોતો હોય ને તો લઈ જાય અને પંદર લાખ રોકડા મને દે. ધંધો માંડવાનો છે ને, હું ધંધો જ માંડવો છે. અને મારા છોકરાને ત્રીજો ભાગ દઈ દે, નકર ત્રીજો ભાગ ને મારી છોકરી લેતી જાય મારા ઘરે. મારે કોઈ માર મને હાલત કરી ને એવી મારી છોકરીની કરશે. મને જેમ તગડી મૂકી ને એમ એને તગડી મૂકશે અમુક ટાઈમ. અને અત્યારે સોરઠિયાવાળીને ગઈ તો નવું જાણવા જઈ ડોહો કે અમે તગડી નથી મૂકી, આજથી નવું જાણવા જઈ એને. મેં તોય કેટલી એવી તો બધી સોરઠિયાવાળી મેં કીધું બધાય હોય ને નરેન્દ્રને પેલા પૂછ્યો, એ ફકીરામનો મારો ફોન નથી ઉપાડતો, કાં મને સરનામું દ્યો એટલે હું ત્યાં જાઉં. તો એ કે હું નરેન્દ્રને પૂછીશ. મેં કીધું નરેન્દ્રને પૂછીને એટલું ખાલી કહીજો, કિરણને તગડી મૂકી છે કે વહી ગઈ છે?
એટલું ખાલી પૂછી જોઈજો, બીજું કઈ ન પૂછતા.
સાહેબ, મારા બે હજાર નવ બારમાં લગ્ન થયેલ છે અને મારા પત્નીનું અફેર હતું, એ અમે પકડી લીધું છે અને હવે એ લોકો અમારી પાસે પૈસાની માંગણી કરે છે, એક કરોડની અને પ્રોપર્ટીમાંથી ત્રીજો ભાગ. બે હજાર બારમાં મારા પત્નીનું નામ કિરણ દિલીપભાઈ ઠાકરસિંહભાઈ પાનસુરિયા, ગામ રાવકી. હવે એ લોકોને મારું બીજી વાર છે, એનું બીજી વાર છે, એને પંદર લાખ રૂપિયા આની પહેલાં લીધેલ છે, એ અમને મોડી ખબર પડી ને હવે એને અમારી પાસેથી એક કરોડ રૂપિયા જોઈ છે. હવે આ લોકોએ બિઝનેસ કરી નાખ્યો છે. સર, મારું એટલું જ કહેવાનું છે, આજે જે વ્યક્તિનો વાંક છે એને કડકમાં કડક સજા થવી જોઈએ અને એને સમાજમાંથી બહિષ્કાર જ કરી દેવાય. મારે દીકરી મોટી છે અને દીકરો નાનો છે.